ગુજરાતમાં કેટલાક નેતાઓ લોકોની સેવા કરવા માટે નહીં પરંતુ પોતાની દબંગાઈના લીધે જાણીતા બન્યા છે અને કેટલીક વખત નેતાઓની દબંગાઈ કેમેરામાં પણ કેદ થતી હોય છે. ત્યારે વધુ એક મહિલા નેતાની દબંગાઈનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. કોણ છે આ નેતા અને ક્યાંની છે આ ઘટના, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતમાં સત્તાધારી પક્ષના કેટલાક નેતાઓ અનેક વખત પ્રજા માટે થઈને તો ક્યારેક પોતાના સ્વાર્થ માટે થઈને દબંગાઈ કરતા હોય છે અને આ દબંગાઈ કેમેરામાં કેદ પણ થતી હોય છે અને વિપક્ષ દ્વારા આરોપ પણ લગાવવામાં આવતો હોય છે કે નેતાઓ સત્તાના નશામાં છે. પરંતુ ગઈકાલે સામાન્ય પ્રજાના પ્રશ્નો ઉઠાવવા માટે આંદોલનો કરનારા વિપક્ષ પક્ષના મહિલા નેતાની દાદાગીરી સામે આવી છે. રાજકીય નેતાઓ રંગ બદલવામાં કાચિંડાને પણ પાછળ પાડી દે તેમ છે, કારણ કે લોકોનો અવાજ ઉપાડનારા જ નેતાઓ કેટલીક વખત કાયદો હાથમાં લઈ લેતા હોય છે. કોંગ્રેસના દિગ્ગજ મહિલા નેતા gayatriba vaghelaના ડ્રાઈવરે ચાર રસ્તા પર જાહેરમાં જ મારામારી કરતા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા. શહેરના દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલા નાણાવટી ચોક નજીક કોંગ્રેસના દિગ્ગજ મહિલા નેતા gayatriba vaghelaની કારને ટ્રક ચાલકથી સામાન્ય રીતે અકસ્માત થતા તેમને રસ્તા વચ્ચે ટ્રક ચાલકને માર મારતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં ગાયત્રીબા પણ દેખાઈ રહ્યા છે, તેમજ અન્ય એક વ્યક્તિ ટ્રક ચાલકને બેફામ રીતે રસ્તા વચ્ચે માર મારતો હોય તેવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જુઓ આ વાયરલ થઈ રહેલો વિડીયો.
આજના આ નવરાત્રિના પર્વ ઉપક્રમે બાળાઓને લાડીનું વિતરણ શ્રી દીપકભાઈ ઠાકર તરફથી આઈસ્ક્રીમ આપવામાં આવે છે. આ તકે શ્રી દીપકભાઈ ઠાકરનું ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ, ખૂબ ખૂબ એનું સ્વાગત કરીએ છીએ.
માહિતી અનુસાર ગઈકાલ સાંજના સાડા નવ વાગ્યાની આસપાસ નાણાવટી ચોક નજીક ટ્રક ચાલક દ્વારા ગાયત્રીબાની કારના સામાન્ય રીતે અડી જતા રસ્તા વચ્ચે જ ટ્રક ચાલકને બેફામ રીતે માર મારી રહ્યા હતા, પરંતુ બાજુમાં રહેલા પોલીસ કર્મચારીઓ ગાયત્રીબાને અને માર મારનાર વ્યક્તિને સમજાવી રહ્યા હતા કે પાછળ ટ્રાફિક જામ થઈ ગયો છે ને આપ તમારી કાર સાઈડમાં લઈ લો, પરંતુ કાર ચાલકે ટ્રક ચાલકને જાહેરમાં મારામારી કરી હતી, જેના કારણે નાણાવટી ચોક પાસે ટ્રાફિક સર્જાયો હતો. હવે આગામી દિવસમાં જોવાનું રહ્યું કે આ મહિલા નેતા અને ટ્રેનના ડ્રાઈવર વિરુદ્ધ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે પછી આ બધા નિયમો સામાન્ય લોકો માટે જ હોય છે. હવે તે આગામી દિવસમાં જ જોવાનું રહેશે. પરંતુ એટલું જ નહીં, અહીંયા પોલીસ સાથે ગેરવર્તન કરી રહ્યા હોવાનું પણ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. સામાન્ય લોકો આ રીતે જાહેર વચ્ચે અથવા તો પોલીસ સાથે ગેરવર્તન કરે તો તેની સામે પોલીસ કડક કાર્યવાહી કરીને કાયદાનું ભાન કરાવતી હોય છે. પરંતુ હવે આ વિડીયોના આધારે પોલીસ દ્વારા gayatriba vaghela અથવા તેમના ડ્રાઈવર સામે શું કાર્યવાહી કરવામાં આવે છે તે ચર્ચાનો વિષય બન્યો છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.